બનાસકાંઠામાં પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યા એટલી હદે વકરી છે કે હવે પાલનપુરથી ફરતે બાયપાસ સિવાય કોઈ વિકલ્પ નથી. Aroma school, Aroma circle, RTO circle, Gathaman circle, Hanuman Tekri, આ તમામ સર્કલ પર ટ્રાફિકની સમસ્યા વર્ષોથી વાહન ચાલકો અને રાહદારીઓ તેમજ શહેરીજનોને સતાવી રહી છે. ઇમરજન્સીના સમયે શાળાના વિદ્યાર્થીઓને, સ્કૂલના સમયે અને ઓફિસના સમયે કર્મચારીઓને ટ્રાફિક જામથી હેરાન થવાનો વારો આવે છે, કેમ કે જે ભારે વાહનો પાલનપુર હાઈવે પરથી પસાર થાય છે અને આ ભારે વાહનોના કારણે કલાકો સુધી ટ્રાફિક જામ રહે છે. ત્યારે અનેક મુશ્કેલીઓ ભોગવતા પ્રજાજનોની હવે એક જ વાત છે કે જલ્દીથી બાયપાસનું કામ થવું જોઈએ, જેથી ટ્રાફિક સમસ્યામાંથી તેમને છુટકારો મળે.
वाले बहुत परेशान है, ये जाम में फंस गए। आज ये 4 घंटा होगा, 5 घंटा होगा इधर खड़े हो भूखे तेरे। तो आप क्या करना चाहते हो? हम सर कभी खड़ा होता, सुबह खड़ा हो इधर सराय पे। क्या है, आप करो उनको इनको।
इतना जाम लगता है कि 2-2 3-3 घंटे बर्बाद हो जाते हैं। पालनपुर का बाईपास होना ज़रूरी है क्योंकि बहुत ट्रैफिक होता है और दिन में तो ये समझ लो कि 2-2 3-3 घंटे चले जाते हैं, शाम के टाइम में बहुत टाइम जाता है।
મારી અધિકારીશ્રીઓને આ બાબતે ખાસ ટકોર છે કે એવો કયો તમારી પાસે પ્લાન નથી કે આ પ્લાનની પાલનપુરની ટ્રાફિકનું સમસ્યાનું હલ નહીં થતું. તમને 10 વર્ષથી આ શહેરની જનતા રજૂઆતો કરે છે, વારંવાર આ બાબતની જાણ કરે છે, છતાં પણ તમે કોઈ રોડમેપ બનાવી શકતા નથી. એ રોડમેપ ઉપર કામ થાય, ઝડપી કામ થાય, એની પણ તમારી પાસે કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે લોકો હેરાન થાય છે. અધિકારીશ્રીઓને ખાસ ફરી એ ટકોર કરું છું કે તમારે આ બાબતે યોગ્ય જગ્યાએ સરકારશ્રીમાં તમામ પ્રકારની દરખાસ્ત મૂકીને એનું રોડમેપ કરીને એનો નકશો બનાવીને મૂકવો જોઈએ, તો સરકારશ્રી તાત્કાલિક અસરથી આનું કામ કરે. સાથે સાથે સરકારશ્રી દ્વારા હાલ વર્તમાનમાં બાયપાસની મંજૂર કરવામાં આવ્યો છે.